રસાલા કેમ્માં સ્કૂટર અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા બેને ગંભીર ઈજા થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા ભાવનગર શહેરના રસાલા કેમ્પ નજીક પરસાની દુકાન પાસે કાર નંબર જીજે જીરો ફોર ડી જીરો નવ ત્યાંસીના ચાલકે સામેથી આવી રહેલી એક્ટિવા સ્કૂટર નંબર જીજે જીરો ફોર ડી એ પંચાણું અડપેટે લીધા સ્કૂટર સવાર ધમ્પાલભાઈ નાવમલભાઈ ચોરાઈ રહે સિંધુનગર અને તેમના પતિને ઈજા થતાં બંનેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા આ બનાવ અંગે ધમાલભાઈ ચોરાઈએ કારના ચાલક વિરુદ્ધ નિલંબાક પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી જ્યારે અકસ્માત સર્જાતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામા હતા મારું નામ ધરમપાલ નામ સિંધુ નગર હું મારા બંને ખબર કાઢવા જતો હું ને મારા વાઈફ ગાડી ઉપર હતા સામે ઝડપે પુલ પે સામે ગાડી આવે ફોર વ્હીલ હતું માથે ભટકાડી દીધી મારે મને વાગી ગયું સાટલું બસ મારે મેં એક્ટિવ હતો ને મેં ફોર વ્હીલ હતો અને એ રોંગ સાઈડમાં હાલ્યા હતો ફૂલ ફૂલ નશામાં હતો અમે બે જણા જ હતા મારા ઘરના ને મારા વાઈફ હતા બેન એ બે ને હા બે ને બાજુમાં આ બાજુના ખાટલા ઉપર ઈજ છે અને હું અત્યારે અહીંયા અમે અહીંયા દવાખાની તો એ બધા તો ધમકી દેવા આવે છે બધા આ બધું પૂરું કરી નાખો નહીં તમને નહીં રહેવા દે કેસ ભાઈ કરવાનો નહીં તમારે ની મજા નહીં રહેલા જણા હવે એ તો બે ત્રણ જણા હશે કે હું તો સારવાર મારી સારવાર ચાલતી હતી મારા ઘરના ધમકી દેતા હતા ભાઈ નું કઈ ગાડી હતી ભાઈ એ ખ્યાલ નથી ફોરવીલ હતું એ ખ્યાલ નથી ફોરવીલ હતું એ ખબર નથી